નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે નવમા ધોરણમાં ભૂગોળ વિભાગમાં તેરમા પ્રકરણની વાત કરતા હતા ગયા પીરિયડની અંદર. એ જ પ્રકરણમાં હવે પછીના જે મુદ્દો છે એની ચર્ચા આપણે કરવાની છે, એટલે દરેક વિદ્યાર્થીઓ ધ્યાનપૂર્વક સાંભળજો. નેક્સ્ટ, જો વિદ્યાર્થી મિત્રો, આ ભાગમાં આપણે ભૂસ્તરીય રચનાનો પરિચય મેળવવાનો છે, એટલે બહુ બારીકાઈથી આ બધી વસ્તુ જોજો, કેમ કે આમાં ચાર્ટ, ચિત્રો, ઇફેક્ટ બધું આમાં મૂકેલું છે, એટલે તમને મજા આવશે. હવે ભૂસ્તરીય રચનામાં આગળ જોઈએ. પૃથ્વીની સંરચના વિશેની જાણકારી ખૂબ જ રોચક છે. રોચક એટલે નવાઈ પમાડે એવી. પૃથ્વીનો ઉપરનો પોપડો તેની નીચે રહેલા એસ્થેનોસ્ફિયરના અર્ધદ્રવિત ખડકોની ઉપર તરી રહ્યો છે. સમજાણી એટલી બાબત? હવે ત્યાંથી આગળ, પૃથ્વીના પેટાળમાં થતી કિરણોત્સર્ગી પ્રક્રિયાના પરિણામે શું થાય છે? ગરમી ઉદ્ભવે છે, જે દ્રવિત ખડકોમાં તરંગો ઉત્પન્ન કરીને ભૂ સપાટી તરફ જવાનો પ્રયત્ન કરે છે. એટલે ઉપરની સપાટી જમીનની ભૂકવચ તરફ ઉદ્ભવતા તરંગો દ્વારા જે ઉપરનું પડ છે પૃથ્વીનું, જમીનનું, એ ફાટીને મોટા મોટા ટુકડામાં વિભાજિત થઈ જાય છે, જેને આપણે શું કહીએ છીએ? મૃદાવરણીય પ્લેટ કહીએ છીએ. તો મૃદાવરણીય પ્લેટ શું છે એની માહિતી મિત્રો આ પેરેગ્રાફમાં આપેલી છે. એક બે વાર વાંચશો એટલે તમને ખ્યાલ આવી જશે. અહીંયા એક શબ્દ જે આપ્યો છે એસ્થેનોસ્ફિયર, આની ઉપર આ પૃથ્વીનો પોપડો તરી રહ્યો છે, એટલે આ આ શબ્દ છે એ ખાલી જગ્યામાં યાદ રાખજો. હવે ત્યાંથી આગળ આવી જે પ્લેટોની વાત આપણે કરીને, મૃદાવરણીય પ્લેટો, એવી કુલ સાત પ્લેટો છે. હવે એ પ્લેટોનો આકાર કેવો છે એના માટે તમે નીચેનું ચિત્ર જુઓ. જો આ ચિત્ર આપ્યું છે ને, આવી સાત પ્લેટો આપેલી છે, આવેલી છે. હવે ત્યાંથી આગળ નેક્સ્ટ, આ જે સામે બતાવ્યું છે ચોરસ ભાગમાં લખાણ લખેલું, એ સાત પ્લેટો છે. હવે કઈ કઈ સાત પ્લેટો છે એની માહિતી આપણે જોતા જઈશું ભૂસ્તરીય રચનામાં. હવે આમાં હું એક એક પ્લેટ વિશે બોલતો જઈશ, ત્યાં કલર પણ બદલાતો જશે, એટલે તમને સાતે સાત પ્લેટોના નામ યાદ રહી જશે. પરીક્ષામાં પૂછ્યું હોય સાત પ્લેટોના પરિચયનું તો તમને આ ખ્યાલમાં રહે, ધ્યાનમાં રહે. પહેલું પેસિફિક પ્લેટ, બીજું ઉત્તર અમેરિકન પ્લેટ, ત્રીજું દક્ષિણ અમેરિકન પ્લેટ, ચોથું યુરેશિયન પ્લેટ, પાંચમું આફ્રિકન પ્લેટ, છઠ્ઠું ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને છેલ્લું સાતમું એન્ટાર્કટિક પ્લેટ. આવી સાત પ્લેટો આવેલી છે. હવે એને આપણે નકશા દ્વારા સમજીએ. હવે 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 પછીનો જે ભાગ છે એમાં નકશો આવશે, એનો જોજો.
જો આ આખો નકશો છે, આની અંદર એ સાતે સાત પ્લેટોનો પરિચય છે. જો અહીંયા બધા અક્ષરોથી લખ્યું ને, ઝીણા અક્ષરે આમ બહુ બારીકાઈથી જુઓ તો જ દેખાય. તો આ બધી સાત પ્લેટો છે. હવે અહીંયા એનો પરિચય આપેલો છે નીચે જુઓ, પ્લેટની ગતિની દિશા, વિનાશકારી પ્લેટ, નિર્માણકારી પ્લેટ, અનિશ્ચિત પ્લેટ, આ બધી માહિતી આ નકશા દ્વારા આપણને જાણવા અને જોવા મળે છે. તો સાતે સાત પ્લેટો અહીંયા આવેલી છે. આમાં તમે જુઓ, આ એક, બે, ત્રણ એવી રીતે કુલ સાત પ્લેટો છે. એટલે આ નકશાનો બહુ ઝીણવટભર્યો અભ્યાસ કરજો એટલે તમને ઓટોમેટિક આ બધો ખ્યાલ આવી જશે, સાત પ્લેટો ક્યાં ક્યાં છે. અથવા તો તમારે દુનિયાના નકશામાં આવી સાત પ્લેટો બતાવવાનો પ્રયત્ન કરવાનો, એટલે ઓટોમેટિક તમને ખ્યાલ આવી જાય કે આટલી સાત પ્લેટો આ રીતે દર્શાવી શકાય. ત્યાર પછી આગળ અપસારી પ્લેટ અને અભિસારી પ્લેટ, એનો આપણે પરિચય લેવાનો છે. એમાં પેલું છે અપસારી પ્લેટ. અહીંયા ચિત્ર આપ્યું છે એ અપસારી પ્લેટનું છે. જો અહીં લખ્યું છે અપસારી પ્લેટ. આ પ્લેટો કેટલીક જગ્યાએ એકબીજાથી દૂર થઈ રહી છે, જેને અપસારી પ્લેટ કહેવામાં આવે છે. આ જે પ્લેટ છે, અહીંયા જે ચિત્ર આપ્યું છે એ પેલું, એ કેટલીક જગ્યાએ એકબીજાથી આમ દૂર થઈ રહી છે, એને એ અપસારી પ્લેટ કહેવામાં આવે છે. હવે અભિસારીમાં જો, અભિસારી નજીક, કેટલીક પ્લેટો એકબીજાની નજીક આવી રહી છે, માટે એને અભિસારી પ્લેટો કહેવાય છે. આમ અપસારી અને અભિસારી પ્લેટો એનો પરિચય આપણે આ ચાર્ટમાં મેળવ્યો. ત્યાર ત્યાર પછી આગળ નેક્સ્ટ રૂપાંતરિત પ્લેટ. આ જે ચિત્ર આપ્યું છે ને મિત્રો, અહીંયા અહીંયા લખ્યું છે જો રૂપાંતરિત પ્લેટ, આ એનું ચિત્ર આપ્યું છે. આપણી બુકમાં પણ આ ચિત્ર આપેલા જ છે. અપસરણ અને અભિસરણ અગાઉ જોયું ને, એ ક્રિયાથી ભૂપૃષ્ઠ પર સ્તરભંગ અને ગેડીકરણ થાય છે, આમ ગેડ આકાર. આ પ્લેટની ગતિવિધિઓ થકી લાખો વર્ષો દરમિયાન ભૂમિખંડોના આકારો અને સ્થાન ફેર પણ થયા છે. એકબીજાથી વિપરીત દિશામાં ખસી જવાની આ પરસ્પર પ્રતિક્રિયા જ પૃથ્વીની બધી જ ભૂકંપીય અને જ્વાળામુખી ક્રિયાઓ માટે જવાબદાર છે. આ ધ્યાન આપજો. ત્યાર પછી સરકતી કે ખસતી, આ જે પ્લેટોની વાત છે, આ પ્લેટો જ્યાં એકબીજા સાથે ટકરાઈ રહી છે ત્યાં પર્વત નિર્માણનું કારણ બને છે. પ્લેટો જ્યાં એકબીજાથી દૂર ખસે છે ત્યાં ભૂમિખંડો અને મહાસાગરોમાં ફાટાનું ફાટાનું નિર્માણ કરે છે. આમ આ પ્રકારની પ્લેટોને રૂપાંતરિત પ્લેટો કહેવામાં આવે છે. એક બે વાર આ મુદ્દો જોઈ લેજો એટલે તમને ખ્યાલ આવી જશે રૂપાંતરિત પ્લેટ એટલે શું. સંકલ્પનામાં એ પૂછે અપસારીને, અભિસારીને, રૂપાંતરિતને, તો તમારે સંકલ્પના તરીકે પણ આ વસ્તુ યાદ રાખવી પડશે, એટલે બરોબર ધ્યાનથી એ જોઈ લેજો. ત્યાંથી આગળ ભારત કરોડો વર્ષ પહેલા, આપણો જે દેશ હતો ભારત, કરોડો વર્ષ પહેલા ગોંડવાના લેન્ડ નામના પ્રાચીન વિશાળ ખડકોનો એક ભાગ હતો. અને આ વિશાળ ભૂમિખંડમાં આજના જે દક્ષિણ અમેરિકા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, એન્ટાર્કટિકા આ બધાનો સમાવેશ થતો હતો. પછી જુઓ, ઇન્ડો ઓસ્ટ્રેલિયન પ્લેટ અને યુરેશિયન પ્લેટના ટકરાવ થકી ટેથિસ નામનો આખો સમુદ્ર, આ જે હિમાલય પર્વત છે ને ત્યાં પહેલા ટેથિસ સમુદ્ર હતો એમ કહેવાય છે. ટેથિસ સમુદ્રમાંથી હિમાલય પર્વત શ્રેણીનું નિર્માણ થયું. પછી ત્યાંથી શું થયું? એ હિમાલય પર્વત અસ્તિત્વમાં આવ્યો હતો. હિમાલય પર્વતનું જે અસ્તિત્વ કઈ રીતે થયું એ તમને અહીંયા ટૂંકમાં એક લીટીમાં સમજાવ્યું છે. અને છેલ્લો પેરેગ્રાફ, આમ ભારતીય ભૂખંડમાં અનેક વિવિધતા જોવા મળે છે. જેમ કે ઉત્તરમાં ઊંચી પર્વતમાળા આવેલી છે. આ જે નકશો સામે દેખાય છે ને એમાં આ ઉત્તરનો ભાગ છે. અહીંયા તમે જુઓ, નાના મોટા અસંખ્ય પર્વતો આવેલા છે, એમાં હિમાલય પર્વત પણ આવી ગયો. તેમાં ઉચ્ચ પ્રદેશો, શિખરો અને ઘાટ આ બધું અહીંયા આવેલું છે. ઉત્તર ભાગના મેદાનોમાં, અહીંયા જે આ જે આખો ભાગ છે ને જેને આપણે મધ્ય ભાગે કહી શકીએ, ઉત્તર ભાગના મેદાનોમાં ગંગા, યમુના જેવી નદીઓ વહે છે અને આ નદીઓએ પોતાના ફળદ્રુપ મેદાનો અહીંયા બનાવ્યા છે. જે આ નકશામાં હું તમને જે રાઉન્ડ કરેલો બતાવું છું ત્યાં એ જગ્યાએ. અને છેલ્લે આ દક્ષિણ ભારતની વાત હવે કરી છે. દક્ષિણનો દ્વીપકલ્પીય પ્રદેશ પ્રાચીન છે, જેને આપણે દક્ષિણ ભારતનો દ્વીપકલ્પ કહીએ છીએ ને. આ ત્રણેય બાજુ તમે જુઓ સમુદ્ર કિનારો છે. એક બાજુ હિન્દ મહાસાગર છે, એક બાજુ અરબ સાગર છે અને એક બાજુ બંગાળની ખાડી છે. માટે દક્ષિણ ભારત કેવો છે? દ્વીપકલ્પ છે. તો દક્ષિણનો દ્વીપકલ્પીય પ્રદેશ પ્રાચીન છે, આજકાલનો નથી, વર્ષો જૂનો છે, વર્ષો પહેલાનો. અને આમ આપણે કહી શકીએ કે આપણો દેશ એટલે કે ભારત વૈવિધ્યસભર ભૂપૃષ્ઠ ધરાવે છે. બહુ ટૂંકમાં મિત્રો મેં આ વાત કરી. તમારી બુકમાં છેલ્લા પેરેગ્રાફમાં થોડું વધારે લખાણ આપ્યું છે, એક બે એકાદ વાર એ પાઠ વાંચી લેજો એટલે તમને સમજાઈ જશે. અહીંયા મિત્રો આ પાઠ આપણે પૂરો કરીએ છીએ. ત્રણ ભાગમાં વહેંચેલો પાઠ છે. ખાલી જગ્યાએ એક એક વાક્ય જે કાંઈ મહત્ત્વની બાબત છે એ પાઠના આધારે તૈયાર કરતા જજો, એટલે તમને બહુ સરળ રીતે યાદ રહી જાય. અને આગામી એકમ કસોટીમાં પણ આ પાઠ છે, એટલે તમે કાંઈક અંદર લખી શકો. આભાર, ધન્યવાદ.